નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ અરવલ્લીમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અરવલ્લીમાં વીજળી પડતા બેના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદે તારાજી સર્જી છે કે ત્યારે મિત્રો, ખબર એવી સામે આવી છે કે અરવલ્લી જિલ્લાના ત્યારે મિત્રો કે ભિલોડા ધંધાસર ગામે વીજળી પડતા બે લોકોના મોત નીપજ્યા છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પંચાયતની બાજુમાં ઉભેલા બે યુવકો ત્યારે મોત નીપજ્યા છે. જો કે પંચાયતની બાજુમાં ઉભેલા ત્યારે મિત્રો બંનેના મોત નીપજ્યા હતા અને પંચાયત ત્યારે મિત્રો અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.